મારું નામ દિનેશ રાજગુરુ, જન સ્વાભિમાન ક્રાંતિ આંદોલન ગુજરાત પ્રદેશ પ્રમુખ. આજથી પચીસેક વર્ષ પહેલાં માલપુર અને બાયડના વડીલોએ એક બેંક પાસેથી લોન લીધી હતી, પરંતુ એ બેંકમાં એક વડીલો હતા, અભણ હતા, અજ્ઞાની હતા અને એ સમયસર એ લોન ના ભરી શક્યા. તેના કારણે ઓગણીસો અઠ્ઠાણુંમાં આ ગુજરાત સરકારે આ ખેડૂત ખેડૂતો ઉપર જંત્રી લગાવી અને એમની જે ખેત જમીન હતી એ ખેત જમીન એમને શ્રી સરકારમાં મૂકી. આ શ્રી સરકાર શબ્દ હટાવવા માટે અને જંત્રી હટાવવા માટે આ કિસાનોએ લાગતા વળગતા તમામે તમામ અધિકારીઓ સમક્ષ રજૂઆતો કરી, પરંતુ આ જ આ ચાડી આ જાડી ચામડીના અધિકારીઓ, આ બેરા કામ ધરાવતા અધિકારીઓએ આજ દિન સુધી એમને ન્યાય આપવા માટે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવી કરી નથી. તેના કારણે આજે અમે પાંચ આઠ બે હજાર ચોવીસના રોજ એક રેલી એક રેલીના માધ્યમથી અમે આ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીશું અને આ આવેદનપત્રમાં અમે સ્પષ્ટપણે લખ્યું છે કે દિન ત્રીસમાં આ બાબતે યોગ્ય કાર્યવાહી કરી અમને ન્યાય આપવામાં નહીં આવે તો અમે ગાંધીનગર અને ગાંધીનગરથી લઈને દિલ્હી સુધી અમે આંદોલન કરીશું. માટે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવી કરી નથી. તેના કારણે આજે અમે પાંચ આઠ બે હજાર ચોવીસના રોજ એક રેલી એક રેલીના માધ્યમથી અમે આ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીશું અને આ આવેદનપત્રમાં અમે સ્પષ્ટપણે લખ્યું છે કે દિન ત્રીસમાં આ બાબતે યોગ્ય કાર્યવાહી કરી અમને ન્યાય આપવામાં નહીં આવે તો અમે ગાંધીનગર અને ગાંધીનગરથી લઈને દિલ્હી સુધી અમે આંદોલન કરીશું.